નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો તમને રહસ્ય, રોમાંચ અને રૂંવાડા ઊભા કરી દેશે. જરા વિચારો, દિલ્હીની એક ઠંડી સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાળકોની હોસ્પિટલમાં માસૂમ ચહેરાઓને મળવા જાય છે. પણ ત્યાં જ એક ખૂણામાં ઊભેલો પાંચ વર્ષનો બાળક આદિત્ય તેમને કહે છે, મને ખબર છે કે તમારું મોત ક્યારે થશે. પહેલાં તો લાગે છે કે આ એક માસૂમ મજાક છે, પણ જ્યારે તે કહે કે મોત પહેલાં દેશમાં એક મોટી ઘટના ઘટશે અને અહીં તેને રોકવા આવ્યો છે, ત્યારે મોદીજીના હોશકોશ ઉડી ગયા. પછી શરૂ થાય છે એક એવી તપાસ જેમાં શંકાની સોય સૌથી નજીકની વ્યક્તિ પર જઈને અટકે. રહસ્યનો પળો ખુલે છે અને દરેક ક્ષણે ડર રહે કે હુમલો ગમે ત્યારે થઈ શકે. આ માત્ર એક વાર્તા નથી, આ તો મોતને માત આપવાની દોડ છે. તો મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં તમને નાનકડી વિનંતી, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તરત જ કરી લો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર જરૂર કરી દેજો. આ વાર્તા વિશે તમારો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂર જણાવજો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારા શહેર કે ગામનું નામ જરૂર લખી દેજો. મિત્રો, શરૂ કરીએ આ દંગ કરી દેનારી વાર્તાને. જરા વિચારો, દિલ્હીની એક ઠંડી સવારે ઠંડો પવન તમારી ચામડીને એવી રીતે સ્પર્શીને પસાર થઈ રહ્યો છે જાણે કોઈએ ધીમેથી બરફ મૂકી દીધો હોય. રસ્તા પર અહીંયા ધુમ્મસ છવાયેલી છે અને દૂરથી માત્ર કોઈ ગાડીના એન્જિનનો અવાજ આવી રહ્યો છે. પણ આ શોરબકોરથી દૂર પ્રધાનમંત્રી આવાસની અંદરની હલચલ કંઈક અલગ જ છે. આજે નરેન્દ્ર મોદી એક ખાસ જગ્યાને જવાના છે, બાળકોની હોસ્પિટલમાં. પણ મિત્રો, કોઈ મીડિયા ઇવેન્ટ નથી, અહીં કેમેરા નથી, ન ભાષણ કે તાળીઓ. બસ થોડા બીમાર બાળકોને મળવાની ઈચ્છા, બસ એટલું જ. ગાડીઓનો કાફલો નીકળે છે, સાયરનનો અવાજ ધીમે ધીમે નજીક આવે અને પછી હોસ્પિટલના ગેટ પર ઊભો રહી જાય. અંદર જતાં જ તમે એ જગ્યાની સુગંધ અનુભવી શકો છો. દવાઓની હળવી ગંધ, બાળકોની માસૂમ હાસ્ય અને ડોક્ટર નર્સના વ્યસ્ત પણ ઉષ્માભર્યા અવાજો. મોદી એક બાળકને મળે છે, હાથ મિલાવે, આશીર્વાદ આપે છે, સ્મિત કરે છે. પણ મિત્રો, ત્યારે જ મારી નજર એક ખૂણામાં ઊભેલા નાના બાળક પર પડી. દુબળો પાતળો, આશરે પાંચ વર્ષનો, પણ તેની આંખો, અરે જાણે કોઈ વૃદ્ધ માણસ એ આંખોની અંદર બેઠો હોય. તે દોડીને નહોતો આવ્યો જેમ બીજા બાળકો આવ્યા હતા, બસ શાંતિથી ઊભો રહીને મોદીને જોઈ રહ્યો. મોદી તેની પાસે જાય છે, સ્મિત કરીને કહે, શું નામ છે બેટા? બાળક ધીમેથી બોલે, આદિત્ય. કેમ ન આવ્યો બધા સાથે મળવા? આદિત્ય પલકારો માર્યા વગર જ સીધું તેમની આંખોમાં જુએ છે અને કહે છે, કારણ કે મારી પાસે માત્ર મળવાનો સમય નથી, એક વાત પણ કહેવી છે. એક ક્ષણે જાણે હવા થંભી ગઈ હોય. મોદી સહેજ ચોંકી ગયા. શું વાત છે બેટા? આદિત્ય ચારે બાજુ જુએ છે, જાણે એ પાકું કરી રહ્યો હોય કે કોઈ સાંભળી તો નથી રહ્યું ને. અને પછી બહુ ધીમા અવાજે બોલે, તમારું મૃત્યુ ક્યારે થશે એ મને ખબર છે. મિત્રો, આ સાંભળતા જ વાતાવરણમાં જાણે ઠંડી વધી ગઈ હોય. મોદી પહેલા હસે છે, વિચારે છે કે આ માસૂમ મજાક કરી રહ્યો છે, પણ આદિત્યના ચહેરા પર, અરે, તેમાં મજાકનું એક તણખલું પણ નહોતું. તે ફરી કહે છે કે હું મજાક નથી કરી રહ્યો. હું અહીં એટલે આવ્યો છું તમને તૈયાર કરી શકું. મોદીના દિલમાં એક અજાણ્યો ડર ઉતરી ગયો. તમને આ કેવી રીતે ખબર? આદિત્ય શાંત સ્વરમાં કહે છે, તમારા મોત પહેલા આ દેશમાં બહુ જ મોટી ઘટના બનશે. હું અહીં તેને રોકવા આવ્યો છું. આ સાંભળતા જ મોદી જાણે પથ્થર થઈ ગયા હોય. આ બાળક અને તેને આટલી મોટી વાત કેવી રીતે ખબર? હવે વાર્તા અહીંથી વધુ રસપ્રદ બનવાની છે. મોદીજીના ચહેરા પરનું પહેલું સામાન્ય સ્મિત હવે ગાયબ થઈ ચૂક્યું હતું. તેની જગ્યાએ હતી એક ઊંડા વિચારમાં ડૂબેલી નજર. તેમને ઝૂકીને આદિત્યને કહ્યું, તું મારી સાથે થોડીવાર બેસીશ? આદિત્યએ માત્ર માથું હલાવીને હા કહ્યું. હોસ્પિટલના એક શાંત રૂમમાં બંને બેઠા હતા. બહારથી બાળકોના હસવાનો અને વોર્ડમાં ચાલી રહેલી મશીનોનો બીપ બીપનો અવાજ આવી રહ્યો હતો. મોદીજીએ ધીમેથી પૂછ્યું, તને આ બધું કોણે કીધું? કોણે શીખવ્યું છે? સપનું જોયું છે? આદિત્યએ પોતાના માસૂમ પણ ગંભીર અવાજમાં કહ્યું, અમે જોયું છે, મારા સપનામાં નહીં, મારા પાછલા જન્મમાં. સાંભળીને તમને પણ અજીબ લાગતું હશે, ખરું ને? પણ મોદીજી માટે આ ક્ષણ બિલકુલ અલગ જ હતો. એક તરફ તેઓ પ્રધાનમંત્રી હતા, જેમનું મગજ હંમેશા હકીકત અને તર્ક પર ચાલતું હતું. બીજી તરફ પાંચ વર્ષનો બાળક જે એટલી સ્પષ્ટ અને નક્કર વાત કરી રહ્યો હતો, તેમાં જુઠ્ઠાણાની ગંધ પણ ન હતી. મોદીજી ઊંડો શ્વાસ લઈને કહ્યું, પાછલો જન્મ એનો મતલબ? આદિત્ય બોલ્યો, હું પહેલા પણ આ દુનિયામાં રહી ચૂક્યો છું, પણ એક અકસ્માતમાં મારું મોત થઈ ગયું હતું. મર્યા પછી મેં કંઈક જોયું, કંઈક એવું જે આવનારું હતું, અને હવે જ્યારે હું આ જન્મમાં પાછો આવ્યો છું તો મને બધું જ યાદ છે. આ સમયે રૂમમાં માહોલ એવો હતો જાણે કોઈ અદૃશ્ય રહસ્ય ચારે બાજુ ફેલાઈ ગયું હોય. મોદીજી પાસે સુરક્ષા એજન્સીઓની ફોજ છે, ગુપ્તચર વિભાગના રિપોર્ટ છે, પણ પાંચ વર્ષના બાળકના મોઢેથી નીકળતી આવી વાત આ કોઈ રિપોર્ટમાં ન મળી. મોદીએ ગંભીર થઈને પૂછ્યું, જો તને બધું જ યાદ છે તો મને કહે કે મોટી ઘટના શું છે? આદિત્ય થોડીવાર શાંત રહ્યો, પછી બોલ્યો, હું બધું નથી કહી શકતો. જો તમને બધું કહી દીધું તો જે થવાનું છે એ બદલાઈ જશે અને મોત પણ બદલાઈ શકે છે. પણ હા, એટલું જાણી લ્યો કે ઘટના તમારા કોઈ નજીકના વ્યક્તિ સાથે જોડાયેલી હશે અને તેની અસર આખા દેશ પર પડશે. મોદીજીના ચહેરા પર ચિંતાની રેખાઓ વધુ ઊંડી થઈ ગઈ હતી.
તેમણે નક્કી કર્યું કે આ બાળક વિશે વધુ જાણવું પડશે. બીજી ક્ષણે તેમણે પોતાના એક વિશ્વાસુ અધિકારીને ઇશારો કર્યો, આદિત્યના પરિવારને તરત મારી પાસે લાવો. પણ મિત્રો, જે કહાની આદિત્યના પરિવારે સંભળાવી તેણે મોદીજીને વધુ હચમચાવી દીધા કે હવે વાર્તાનું અસલી રંગ ખુલવા લાગ્યો. થોડીવાર પછી આદિત્યના માતા પિતાને એ રૂમમાં લાવવામાં આવ્યા. એક સાધારણ દેખાતા મધ્યમ વર્ગીય પરિવારના લોકો. પિતા સરકારી નોકરીમાં ક્લાર્ક અને માતા એ ગૃહિણી. તેમના ચહેરા પર સન્માન પણ હતું અને થોડો ગભરાટ પણ, કારણ કે દેશના પ્રધાનમંત્રી તેમની સામે બેઠા હતા. મોદીજીએ તેમને શાંત સ્વરમાં કહ્યું, ડરો નહીં, બસ થોડી વાતો કરવી છે. તમારો દીકરો આદિત્ય, એના વિશે તમે શું જાણો છો? માએ ધ્રુજતા અવાજે કહ્યું, સર, આ જન્મથી જ થોડો અલગ છે. તે જે સપના જુએ છે તે સાચા પડે છે. પહેલા અમને લાગ્યું કે સંયોગ છે, પણ ધીમે ધીમે અમને વિશ્વાસ થઈ ગયો. તેની પાસે કંઈક એવું છે જે અમે સમજી નથી શકતા. પિતાએ વચ્ચે કહ્યું, જ્યારે તે ત્રણ વર્ષનો હતો ત્યારે એક દિવસ રમતા રમતા બોલ્યો કે પાસેના પુલ પર આજે એક મોટો અકસ્માત થશે. અમે હસી પડ્યા, પણ એ જ સાંજે ખબર આવી કે એ જ પુલ તૂટી ગયો અને ઘણા લોકો ઘાયલ થઈ ગયા. મિત્રો, મોદીજીની આંખો હવે પૂરી રીતે ગંભીર થઈ ચૂકી હતી. આ હવે માત્ર એક બાળક નહોતો લાગી રહ્યો, પણ કોઈ રહસ્યમય કિતાબનું ખુલ્લું પાનું, જેમાં ભવિષ્યની વાતો લખેલી હતી. માએ આગળ કહ્યું, પણ સર, છેલ્લા કેટલાક મહિનાઓથી એક જ વાત વારંવાર કહી રહ્યો છે. તમારા વિશે કહે છે કે તમારે એક બહુ જ મોટો નિર્ણય લેતા પહેલા સાવધાન થવું પડશે, નહીંતરમાં અટકી ગઈ. આંખોમાં ડર ઉતરી આવ્યો. મોદીજીએ ધીમેથી પૂછ્યું, નહીંતર શું? માએ ધીમેથી કહ્યું, નહીંતર તે કહે છે કે તમે અહીં નહીં રહો. એ સમયે રૂમમાં જાણે હવા ભારે થઈ ગઈ. મોદીજીએ આદિત્ય તરફ જોયું. એ બાળક હજુ પણ એટલી જ શાંતિથી એમને ઘૂરી રહ્યો હતો, જાણે એમની આંખોની અંદર. મોદીજીએ નિશ્ચય કર્યો, આ બાળકને પોતાની પાસે રાખવો પડશે જ્યાં સુધી સચ્ચાઈ સામે ન આવે. તેમણે પોતાના અધિકારીઓને નિર્દેશ આપ્યો કે આદિત્ય અને તેના પરિવારને ગુપ્ત રીતે દિલ્હીમાં એક સુરક્ષિત ઠેકાણે રાખવામાં આવે. પણ મિત્રો, જેવો આદેશ બહાર નીકળ્યો, પ્રધાનમંત્રી સૌથી નજીકના સુરક્ષા અધિકારીએ તેમને અલગ લઈ જઈને એક વાત કહી અને એ વાત સાંભળીને મોદીજીની શંકા વધુ ઘેરી બની ગઈ. હવે કહાનીમાં સસ્પેન્સ વધુ ઘેરું બનવા લાગ્યું હતું. મોદીજી રૂમમાંથી બહાર નીકળ્યા જ હતા, તેમનો સૌથી વિશ્વાસુ સુરક્ષા અધિકારી રાજીવ ઝડપી પગલે તેમની પાસે આવ્યો. તેના ચહેરા પર એ જ ભાવ હતો જે કોઈને બહુ મોટું રહસ્ય બતાવવા પડેલું હોય. ગભરાટ અને ગંભીરતાને મિશ્ર રંગ. રાજીવે ધીમા અવાજે કહ્યું, સર, આપણને આ બાળક વિશે કંઈક અજીબ જાણકારી મળી છે. મોદીજીએ ભમરો ચડાવી શું મતલબ? મિત્રો, જરા વિચારો. રાજીવ જેવો અનુભવી અધિકારીના અવાજમાં હળવો કંપન હતો. તેણે આગળ કહ્યું, સર, અમે આદિત્યનું બેકગ્રાઉન્ડ ચેક કર્યું. જન્મ, સ્કૂલ, મેડિકલ રિપોર્ટ, બધું જ જોયું. પણ સર, આ બાળકનું નામ અમારી એક જ જૂની કેસ ફાઇલમાં પણ નોંધાયેલું છે. મોદીજી ચોંકી ગયા. કેવો કેસ? રાજીવે ચારે બાજુ જોયું, પછી એક ફાઇલ કાઢીને તેમના હાથમાં આપી. ફાઇલની ઉપર મોટા અક્ષરોમાં લખ્યું હતું, ઓપરેશન નીલવર્ણ. રાજીવ બોલ્યો, સર, આ ફાઇલ પંદર વર્ષ જૂની છે. તેમાં એક દુર્ઘટના નોંધાયેલી છે, જેમાં એક છોકરો મર્યો હતો. નામ આદિત્ય ઘુમર, પાંચ વર્ષ. અકસ્માત ખૂબ જ રહસ્યમય હતો. પોલીસ રિપોર્ટમાં લખ્યું છે કે મરવાના થોડા કલાકો પહેલા એ બાળકે પોતાના પિતાને કહ્યું હતું, આજે હું મરવાનો છું, પણ પછી પાછો આવીશ, કારણ કે મારી પાસે અધૂરું કામ છે. મિત્રો, આ સાંભળતા જ મોદીજીના હાથમાંથી ફાઇલ લગભગ છટકી ગઈ. પંદર વર્ષ પહેલા મરેલો આદિત્ય અને આજનો પાંચ વર્ષનો આદિત્ય, શું આ એ જ આત્મા છે જે પાછી આવી છે? રાજીવે આગળ કહ્યું, સર, હું પાકા દાવે સાથે ન કહી શકું કે આ એ જ છે, પણ મેડિકલ રેકોર્ડ, ચહેરાની બનાવટ અને અહીં સુધી જે જન્મ તારીખના અંકોનો મેળ, બધું જ અજીબ રીતે જોડાયેલું છે. સર, એ જૂના કેસમાં એક વાત હજુ છે. મરતા પહેલા એ છોકરાએ એ બીજું નામ લીધું હતું અને એ નામ તમારું હતું. મોદીજીના દિલમાં હવે એક ઠંડી લહેર દોડી ગઈ. એક બાળક જે કદાચ પાછલા જન્મમાં પણ તેમને જાણતો હતો, આજે ફરી તેમની સામે ઊભો હતો અને તેમના મોતની તારીખ જાણવાનો દાવો કરી રહ્યો હતો. પણ હવે સવાલ એ હતો કે બાળક તેમના જીવનમાં પાછો કેમ આવ્યો છે અને એ મોટી દુર્ઘટના કઈ છે જેને રોકવી જરૂરી છે? અસલી વળાંક હવે આવવાનો છે. મિત્રો, હવે વાર્તા એવા વળાંક પર પહોંચી ગઈ છે જ્યાં રહસ્યના પડો જાતે ખુલવા લાગ્યા. બીજા દિવસે સવારે પ્રધાનમંત્રી નિવાસમાં આદિત્યને એક શાંત રૂમમાં બોલાવવામાં આવ્યો. બારીમાંથી હળવો તડકો અંદર આવી રહ્યો હતો, પણ માહોલમાં એક અજીબ તણાવ હતો. મોદીજી એકલા બેઠા હતા. સામે એ જ પાંચ વર્ષનો બાળક આદિત્ય, જેની આંખો હજુ પણ એટલી જ ઊંડી અને બેફિકર હતી. મોદીજીએ ધીમા સ્વરે કહ્યું, આદિત્ય, તું વારંવાર કહી રહ્યો છે કે મોટી ઘટના ઘટશે. મને બસ એટલું જ જણાવી દે, કેવા પ્રકારની ઘટના છે? રાજકીય, પ્રાકૃતિક કે કંઈક બીજું? આદિત્યએ પોતાનો નાનકડો ચહેરો ઉપર ઉઠાવ્યો અને થોડીવાર મોદીજીને જોતા રહ્યો અને પછી બહુ શાંત સ્વરમાં બોલ્યો કે એક હુમલો થશે અને એ માત્ર તમારા પર નહીં, પણ દેશના આત્મા પર થશે. રૂમની હવા જાણે થંભી ગઈ. મોદીજીએ જલ્દી પૂછ્યું, કોણ કરશે? આદિત્યએ માથું હલાવ્યું, હું નામ ન કહી શકું, પણ હું તમને એ જણાવી શકું કે આ હુમલો ત્યારે થશે જ્યારે તમે એક બહુ જ મોટા એવા નિર્ણયની જાહેરાત કરવાના હશો.
અને એ નિર્ણય પછી દેશનું ભવિષ્ય બદલાઈ જશે. મોદીજીની આંખોમાં હવે સસ્પેન્સની સાથે સાથે ડર પણ ઉતરી ગયો હતો. તેમણે આગળ ઝૂકીને કહ્યું કે આ ક્યારે થશે? આદિત્યએ કહ્યું, જલ્દી જ, પણ તમારી પાસે તેને રોકવાનો એક જ રસ્તો છે. તમારે એ માણસને ઓળખવો પડશે જે હંમેશા તમારી સૌથી નજીક દેખાય છે, પણ દિલથી સૌથી દૂર. મોદીજીના દિલના ધબકારા તેજ થઈ ગયા. વિચારો, પ્રધાનમંત્રી, જેમના ચારે બાજુ સુરક્ષાનું જાળું છે, હવે પોતે જ એ વિચારવા લાગ્યા હતા કે તેમના સૌથી નજીકના લોકો પણ કદાચ એમના દુશ્મન બની શકે છે. અને ત્યારે જ આદિત્યએ ધીમેથી એક બીજી વાત કહી દીધી, જેણે મોદીજીને અંદર સુધી હલાવી દીધા હતા. જો તમે આ હુમલાને નહીં રોક્યો તો માત્ર તમે જ નહીં, લાખો લોકો પણ મરશે. તો મિત્રો, આ સાંભળીને મોદીજીની આંખોમાં એક દ્રઢતા ઉતરી આવી હતી. તેઓ જાણી ગયા હતા કે આ રમત માત્ર તેમના જીવનની નથી, પણ આખા દેશની છે. પણ અસલી સવાલ હજી પણ બાકી હતો. એ વ્યક્તિ કોણ છે અને હુમલો ક્યાં થશે? હવે વાર્તાની ગતિ વધુ તેજ થઈ ગઈ હતી. આદિત્યની એ વાત, જે સૌથી નજીક દેખાય છે તે જ સૌથી દૂર છે, મોદીજીના મગજમાં હચમચી જેમ ગુંજી ગઈ હતી. બીજી ક્ષણે તેમણે પોતાના સૌથી વિશ્વાસુ ગુપ્તચર પ્રમુખ અનિલને બોલાવ્યા. મોદીજીએ સીધી નજરે કહ્યું, મને મારી આસપાસના દરેક વ્યક્તિની પૂરી તપાસ જોઈએ. મંત્રી, સલાહકાર, સુરક્ષા અધિકારી, કોઈ પણ અપવાદ નથી. અનિલ ચોંકી ગયો અને સર, એનો મતલબ? મોદીજીએ દ્રઢ સ્વરમાં કહ્યું, કોઈના પર ભરોસો ન કરતો, અહીં સુધી કે મારા પર પણ નહીં. આગામી બોતેર કલાક પ્રધાનમંત્રી કાર્યાલયની અંદર જાણે કોઈ અદૃશ્ય તોફાનની જેમ પસાર થયા. ફાયલો ખંખેરવામાં આવી, કોલ રેકોર્ડ જોવામાં આવ્યા, ગુપ્ત દેખરેખ શરૂ થઈ. પણ સત્ય તો એ છે કે જેટલું ઊંડું તેઓ ખોદતા, એટલું જ ઊંડું રહસ્ય ફેલાતું જતું હતું. ત્રીજા દિવસે સવારે અનિલ એક જાડી ફાઇલ લઈને મોદીજી પાસે આવ્યો. તેના ચહેરા પર તણાવ સ્પષ્ટ હતો. તેણે ધીમેથી કહ્યું, સર, આ નામ તમને ચોંકાવી દેશે. મોદીજીએ ફાઇલ ખોલી અને દોસ્તો, એ નામ વાંચતા જ એમના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. એ નામ હતું રાજીવ. હા, એ જ રાજીવ, તેમનો સૌથી નજીકનો સુરક્ષા અધિકારી, જે છેલ્લા પંદર વર્ષથી તેમના પડછાયાની જેમ તેની સાથે જ હતો, જેણે તેમને અસંખ્ય વાર જ્યાંથી બચાવ્યા હતા. મિત્રો, મોદીજીએ તરત ફાઇલ બંધ કરી. તેમનું મન માનવા તૈયાર જ ન હતું, પણ પુરાવા કંઈક બીજું જ કરી રહ્યા હતા. રાજીવના કેટલા ગુપ્ત બેંક એકાઉન્ટ હતા, ખાતાઓ પણ હતા. તાજેતરમાં મોટી રકમ આવી હતી અને કેટલાક કોલ એવા નંબરો પર કરવામાં આવ્યા હતા જે દેશ વિરોધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા મનાતા હતા. પણ મોદીજી જાણતા હતા ક્યારેક પુરાવા પણ સત્યનો પૂરો ચહેરો નથી બતાવતા. બની શકે કે કોઈ રાજીવને ફસાવી રહ્યું હોય, અથવા બની શકે છે કે ખરેખર એ જ ગદ્દાર હોય. અને મિત્રો, આ જ અવઢવમાં તેઓ ઊભા હતા ત્યારે આદિત્યએ તેમના રૂમમાં આવીને એક બીજું રહસ્ય ખોલ્યું. જો તમે આ વ્યક્તિને ઓળખવામાં મોડું કરશો તો હુમલો તમારી આંખો સામે થશે અને તમે કંઈ જ નહીં કરી શકો. હવે મોદીજી પાસે સમય ઓછો હતો અને શંકા વધતી જતી હતી. મિત્રો, હવે કહાની તેના ચરમસીમા તરફ વધી રહી હતી. મોદીજીએ નક્કી કરી લીધું કે જો સત્ય સામે લાવવું હોય તો તેમણે પોતે રમતમાં ઉતરવું પડશે. પણ આ રમત સીધી નહોતી. આ એક એવું જાળું હતું જેમાં દુશ્મનો પોતે આવીને ફસાવાના હતા. રાતનો સમય હતો. પ્રધાનમંત્રી આવાસનો એક ગુપ્ત રૂમ, જ્યાં માત્ર પસંદગીના લોકો જ આવી શકતા હતા, ત્યાં મોદીજીએ અનિલ અને રાજીવ હાજર હતા. મોદીજીએ બંનેની સામે એક નકલી ગુપ્તચર રિપોર્ટ મૂક્યો. રિપોર્ટમાં લખ્યું હતું કે તેઓ આવતા અઠવાડિયે એક અત્યંત ગોપનીય મીટિંગ માટે કાશ્મીર જવાના છે. હકીકતમાં આવી કોઈ મીટિંગ જ ન હતી. અને મિત્રો, આ રિપોર્ટ અસલી પણ નહોતો, પણ તેનો હેતુ એ જોવાનો હતો કે આ ખબર બહાર કેવી રીતે અને કોના દ્વારા નીકળે છે. મોદીજીએ આ વાતને એવી જ રીતે રજૂ કરી જાણે તે બિલકુલ ગુપ્ત હોય અને માત્ર આ બંનેને જ ખબર હોય. બીજા દિવસથી જ ગુપ્તચર એજન્સીઓએ દરેક ફોન કોલ, દરેક ઈમેલ, દરેક હલચલ પર નજર રાખવાનું શરૂ કરી દીધું હતું. અને મિત્રો, બે દિવસ પછી એ કોલ આવી જ ગયો. એક વિદેશી નંબર પર દિલ્હીથી કોલ કરવામાં એ આવ્યો હતો, જેમાં કાશ્મીરવાળી નકલી મીટિંગની પૂરી જાણકારી મેળવેલી હતી અને તે આપવામાં પણ આવી હતી. જ્યારે લોકેશન ટ્રેસ થયું તો બધા જ દંગ રહી ગયા. કોલ પ્રધાનમંત્રી આવાસની અંદરથી કરવામાં જ આવ્યો હતો અને એ સમયે એ રૂમમાં માત્ર રાજીવ જ હાજર હતો. મિત્રો, અનિલે જેવી આ ખબર મોદીજીને આપી તેમના ચહેરા પર કોઈ હેરાની નહોતી. કદાચ ક્યાંક ને ક્યાંક તેઓ આ માટે તૈયાર હતા, પણ એ પણ સત્ય હતું કે રાજીવની આંખોમાં જોતા તેમના દિલમાં હજુ પણ સવાલ એ હતો કે શું ખરેખર તે ગદ્દાર છે કે કોઈ તેને મોહરાની જેમ વાપરી રહ્યું છે? આ જ મથામણમાં બીજા દિવસે મોદીજીએ રાજીવને પોતાની સાથે એક સાર્વજનિક કાર્યક્રમમાં લઈ જવાનો નિર્ણય કર્યો, જ્યાં અસલી જાળ બિછાવવામાં પણ આવી હતી. ભીડ, મંચ, કેમેરા અને એક ગુપ્ત ટીમ જે દરેક હરકત પર નજર રાખી રહી હતી. મિત્રો, અને પછી બરાબર એ જ સમયે સમભીડની વચ્ચેથી એક સાયલેન્સર લાગેલી પિસ્તોલની ચમક દેખાઈ અને એક ગોળી સીધી મોદીજી તરફ વધી. મિત્રો, હવે એક ક્ષણ આવી ગઈ હતી કે જેના વિશે આદિત્ય શરૂઆતથી ચેતવણી આપી રહ્યો હતો. મંચ પર મોદીજી ઊભા હતા.
ભીડમાં તાળીઓનો ગડગડાટ ગુંજી રહ્યો હતો, પણ તેમના કાન માત્ર પોતાના સુરક્ષા દળની વોકીટોકીની ધીમી અવાજો સાંભળી રહ્યા હતા. અનિલનો અવાજ કાનમાં આવ્યો, "સર, સાવધાન રહો, કંઈક ગડબડ છે." અને મિત્રો, ત્યારે જ ભીડની વચ્ચેથી તડકામાં એક હળવી ચમક દેખાઈ.
અને બીજી જ સેકન્ડે સાયલેન્સર લાગેલી પિસ્તોલમાંથી એક ગોળી છૂટી. સમય જાણે થંભી ગયો. ગોળી સીધી મોદીજી તરફ આવી રહી હતી, પણ ત્યારે જ સામેથી રાજીવે છલાંગ લગાવીને તેમને નીચે પાડી દીધા અને ગોળી રાજીવના ખભાને ચીરતી નીકળી ગઈ. મિત્રો, બધા જ હેબતાઈ ગયા અને રાજીવ જેના પર શંકા હતી, જેણે એણે નકલી ખબર લીક કરી હતી, એ જ આજે પોતાનો જીવ દાવ પર લગાવીને પ્રધાનમંત્રીનો જીવ બચાવી રહ્યો હતો. અને હુમલાખોરને ઘટના સ્થળે જ પકડી લેવામાં આવ્યો અને જ્યારે તેની પૂછપરછ થઈ તો સત્ય કોઈ ફિલ્મની કહાની જેવું જ હતું અને અસલી ગદ્દાર કોઈ બીજું જ હતું, જે રાજીવને ફસાવીને મોદીજી સુધી પહોંચવા માંગતું હતું. અને રાજીવનું નામ સાફ થતાં જ મોદીજીના મન પરથી એક ભારે બોજ ઉતરી ગયો હતો. તેમણે ઝૂકીને ઘાયલ રાજીવનો હાથ પકડ્યો અને કહ્યું કે મને માફ કરી દે મિત્ર, હું તારા પર શંકા કરી બેઠો હતો. રાજીવે હળવા સ્મિત સાથે જવાબ આપ્યો, સર, તમારું બચવું એ જ મારી સૌથી મોટી જીત છે. અને મિત્રો, આ દરમિયાન આદિત્ય ચૂપચાપ મોદીજી પાસે આવ્યો અને તેની આંખોમાં સંતોષ હતો, જાણે તેણે પોતાનું અધૂરું કામ પૂરું કરી લીધું હોય. તે ધીમેથી બોલ્યો, મેં તમને બચાવી દીધા, હવે હું જઈ શકું છું. મોદીજી ચોંકી ગયા. ક્યાંક આદિત્યએ મુસ્કુરાઈને કહ્યું, જ્યાંથી હું આવ્યો હતો. મિત્રો, બીજા જ દિવસે આદિત્ય અને તેનો પરિવાર કોઈને કહ્યા વગર જ દિલ્હી છોડીને ચાલ્યા ગયા અને આ કોઈ સરનામું ના કોઈ નિશાન, બસ એક યાદ અને એ શીખ જે મોદીજીના દિલમાં હંમેશા માટે રહી ગઈ કે ભરોસો અને શંકા બંને વિચારીને જ કરવા જોઈએ. મિત્રો, આ હતી એક એવી કહાની જેણે આપણને શીખવ્યું કે જિંદગીમાં સૌથી મોટું હથિયાર છે ભરોસો અને સૌથી મોટો ખતરો છે કારણ વગરની શંકા. ક્યારેક સચ્ચાઈ એવી નથી હોતી જેવી દેખાય છે અને જેને આપણે આપણો દુશ્મન માનીએ છીએ એ જ આપણી ઢાલ બની જાય છે. આદિત્ય ચાલ્યો ગયો, પણ પોતાની પાછળ એક બોધપાઠ પણ છોડી ગયો હતો. સાચા સમયે સાચો નિર્ણય માત્ર જિંદગી જ નહીં, આખા દેશને બચાવી શકે છે. મિત્રો, અમને ખબર છે કે તમારામાંથી કેટલાક લોકો આ કહાનીને સાચી ઘટના અને સાચી માનશે અને કેટલાક લોકો તેને માત્ર એક કલ્પના સમજશે, પણ તમારો જે પણ વિચાર હોય અમે તે જાણવા માંગીશું અને તે નીચે કમેન્ટ બોક્સમાં લખીને અમને જરૂર ને જરૂર જણાવજો આ કહાની વિશે તમારું શું વિચારવું છે. અને મિત્રો, તમે આ વિડીયો દેશ કે દુનિયાના કયા ખૂણેથી જોઈ રહ્યા છો એ પણ અમને જણાવવાનું ભૂલતા નહીં, કારણ કે જ્યારે પણ અમે તમારી કમેન્ટ વાંચીએ છીએ ત્યારે અમને આગામી કહાનીઓ માટે વધુને વધુ પ્રેરણા મળે છે. તો મિત્રો, ફરી મળીશું એક બીજા રોમાંચક અને રહસ્યમય કહાની સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.